હોળી બાદ આજે ધૂળેટીના તહેવારની પણ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આ વર્ષની વાત કરવામાં આવે તો આ વર્ષે લોકોએ કેમિકલ યુક્ત રંગોના બદલે પ્રાકૃતિક રંગોના ઉપયોગથી ધૂળેટીના તહેવારની ઉજવણી કરી હતી. ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ મગનલાલ માળીના પરિવાર દ્વારા પણ આજે સામૂહિક રીતે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર પરિવાર એકત્રિત થઈને પ્રાકૃતિક રંગોની મદદથી એકબીજાને રંગ લગાવતા નજરે પડ્યા હતા અને સમગ્ર પરિવાર એક સાથે ધૂળેટીના પર્વની ઉત્સાહ સાથે ઉજવણી કરતો હોય તેવા સુંદર દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. વર્તમાન સમયમાં પરિવાર નાના બની રહ્યા છે ત્યારે આ પરિવાર તમામ તહેવારોની સાથે મળીને ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી કરીને સાચા અર્થમાં વાસુદેવ કુટુંબકમનો સંદેશ ફેલાવી રહ્યો છે. એક સાથે સમગ્ર પરિવાર સાથે મળીને ધૂળેટી પર્વની ઉજવણી કરતો હોય ત્યારે દ્રશ્યો પણ મનમોહક બની જતા હોય છે. તો આવો નિહાળીએ આ દ્રશ્યોને.
આ કલર ઉડાડો કરો તમે.